નમસ્કાર મિત્રો, ભારત પાકિસ્તાનનું યુદ્ધ એટલે કે સિંદૂર મિશનને આજે 100 જેટલા દિવસ પૂરા થવા આવ્યા છે. પરંતુ મિત્રો, હવે આ 100 દિવસ પછી એક જોરદાર રહસ્ય બહાર આવ્યું છે અને મિત્રો, તેને જાણી અને તમે ચોંકી જશો અને આ રહસ્યથી અમેરિકાને ખૂબ મોટો ઝાટકો લાગ્યો છે. હા મિત્રો, ભારત અમેરિકાની અમુક વાતો છુપાવીને રાખતું હતું જેથી અમેરિકાની ઇજ્જત ડાઉન ના થાય, પરંતુ હવે અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે જ્યારે ભારતની બધી સીમાઓ તોડી અને વેપાર ઉપર જ્યારે 50% ટેરિફ ટેક્સ લગાવી દીધો, તેથી ભારત પણ સમજી ગયું કે હવે પાણી માથાથી ઉપર જઈ રહ્યું છે. તેથી હવે કોઈ પણ પ્રકારની શરમ રાખવાની જરૂર નથી અને સાચી હકીકત જણાવવી જરૂરી છે. અને હવે આમ પણ ભારત અને અમેરિકાના વ્યવહારો ખરાબ થઈ ચૂક્યા છે, તેથી ભારતીય વાયુસેનાના ચીફ એપી સિંઘે આ સિંદૂર મિશનને ઉઘાડું પાડી અને તેની સમગ્ર માહિતી 100 દિવસ પછી આ સમગ્ર દુનિયાને જણાવી છે. અને જેમાં તેમણે જણાવ્યું હતું કે ભારતે સિંદૂર ઓપરેશન મિશનમાં પાકિસ્તાનના 5 ફાઇટર જેટ્સને તોડી પાડ્યા હતા અને એમાં એક મોટું વિમાન પણ સામેલ હતું. અને આ જે મોટા વિમાનની વાત હતી એમાં કાં તો એ લાઇટ્સ અથવા તો એ વેક્સ, આ બેમાંથી એક મોટું વિમાન હોઈ શકે કે જે 10 ફાઇટર જેટ્સ વિમાન એક બાજુ અને આ વિમાન એક બાજુ એના બરાબર ગણાય છે. અને આ એ વેક્સ વિમાનને આસમાનની આંખ પણ કહેવામાં આવે છે, કેમ કે આ વિમાન જ્યારે આકાશમાં ઉડતું હોય ત્યારે તે ઉડતા ઉડતા જ પહેલાંથી જ દુશ્મનના વિમાન અને દુશ્મનની મિસાઇલની જાણકારી પહેલાંથી આપી દે છે. અને આ વિમાન એટલું શક્તિશાળી છે કે વાયુસેનાને સમયની સાથે પહેલાંથી જ જાણકારી આપી દે છે અને દુશ્મન કોઈ પગલું ભરે એ પહેલાં જ આ વિમાન દુશ્મનની ધજિયા ઉડાડી મૂકે છે. એટલે કે એમ માની લ્યો કે આ 10 ફાઇટર જેટ્સને તોડી પાડવા બરાબર આ એક એ લાઇટ્સ અથવા એ વેક્સ વિમાનને તોડવા બરાબર છે. એટલે કે આ વિમાનને તોડી પાડવું એ ખૂબ જ મુશ્કેલથી ભર્યું કામ છે, પરંતુ આ કામ ભારતીય વાયુસેનાએ કરી બતાવ્યું છે. હા મિત્રો, ઓપરેશન સિંદૂરમાં ભારતની વાયુસેનાએ આ પાકિસ્તાનના આ લડાકુ વિમાનને પણ તોડી પાડ્યું હતું અને એવી રીતે તોડી પાડ્યું હતું કે આ ઘટના ઇતિહાસના ચોપડે જરૂર લખાશે. હા મિત્રો, આપણા ભારતીય વાયુસેનાએ આ વિમાનને 300 કિલોમીટર દૂરથી નિશાન તાકી અને તોડી પાડ્યું હતું. અને આ બધું કામ કરતી હતી આપણી S-400 missile system.
તો મિત્રો, આજ દિવસ સુધી દુનિયામાં ક્યાંય એવું જોવા નથી મળ્યું કે એ વેક્સ જેવા આવા મહાન લડાકુ વિમાનને 300 કિલોમીટર દૂરથી નિશાન તાકી અને તોડી પાડવામાં આવ્યું હોય, પરંતુ આ ઘટના આપણા ભારતમાં બની છે. હવે મિત્રો, તમે એમ વિચારતા હશો કે ભારત અને પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન આ બધી ઘટનાઓ તો બની હતી, પરંતુ એમાં અમેરિકાને શું કામ ઝાટકો લાગે અને આ યુદ્ધથી અમેરિકાને શું લેવા દેવા, અને એ કયું રહસ્ય છે કે જેને 100 દિવસ પછી ભારતીય વાયુસેનાએ જાહેર કર્યું છે અને દુનિયાએ જાણ્યું છે? તો મિત્રો, વાત જાણે એમ છે કે આપણા વાયુસેનાના ચીફ એપી સિંઘે જે પૂરી ઘટના જણાવતા કહ્યું છે કે જેમણે પાકિસ્તાનના કેટલાક વિમાનોને તોડી પાડ્યા છે અને એમણે સબૂત અને વિડીયો સાથે જણાવ્યું છે, સિંદૂર મિશનમાં અમેરિકામાં બનેલા એર 16 એરક્રાફ્ટ વિમાનને પણ ભારતે ડેમેજ કરી નાખ્યું હતું. અને આવા અમેરિકામાં બનેલા આવા લડાકુ વિમાનને પણ જો ભારતીય વાયુસેનાએ જો આમ ડેમેજ કર્યા છે, આ વાત જો બહારની દુનિયાના દેશોને ખબર પડે તો અમેરિકાના એર 16 એરક્રાફ્ટ વિમાનનું માર્કેટ ઘટી જાય. અને એ સમયે ભારત અને અમેરિકા ખૂબ સારા એવા મિત્ર હતા અને આ મિત્રતામાં જો ભારત આ સંદેશ જો દુનિયાના દેશો સુધી પહોંચાડે તો અમેરિકા અને ભારત વચ્ચે દુશ્મની થાય એવું હતું. તેથી આ સમાચાર આપણી વાયુસેનાએ કોઈને જણાવ્યા ન હતા. પરંતુ જેવો અમેરિકાએ ભારત ઉપર 50% ટેરિફ ટેક્સ લગાવી અને ભારત અને અમેરિકાના સંબંધ ખરાબ કરી નાખ્યા, તેથી આપણા વાયુસેનાના ચીફ એપી સિંઘે જણાવી દીધું કે ભારત અને અમેરિકાના સંબંધ આમ પણ ખરાબ થઈ ચૂક્યા છે, તો હવે અમેરિકાની ઇજ્જત કરવાનો કોઈ સવાલ નથી. અને પછી તેમણે આ સિંદૂર મિશનને ઉઘાડું પાડ્યું અને તેમણે અમેરિકાના વિમાનોને કેવી રીતે તોડી પાડ્યા હતા અને તેમણે ગઈકાલે દુનિયાને જણાવી દીધું કે પાકિસ્તાને જે અમેરિકા પાસેથી જે વિમાન ખરીદ્યા હતા ને એ વિમાનને પણ ભારતે 300 કિલોમીટર દૂરથી ડેમેજ કરી નાખ્યા હતા. અને આ બધું કામ કરતી હતી ભારતીય S-400 missile system કે જેણે આટલા દૂરથી આ અમેરિકાના બનેલા વિમાનને તોડી પાડ્યા હતા. અને આ સમાચાર સાંભળતાની સાથે જ ડોનાલ્ડ ટ્રમ્પને મરચા લાગી ગયા હતા. અને એટલું જ નહીં, પરંતુ ભારતે આવા સમયે આ સંદેશ આપી અને અમેરિકાને એક સંદેશ આપ્યો છે. અને પાકિસ્તાનની સાથે ભલે અમેરિકા જેવો સુપર પાવર દેશ હોય, પરંતુ અમેરિકાની મોકલેલી એ મદદે પણ પાકિસ્તાનને નથી બચાવી શકી. અને પાકિસ્તાનને અમે એકવાર પછાડ્યું છે અને હજી જરૂર પડશે તો ભવિષ્યમાં બીજી વાર પણ પછાડીશું. અને પછી તો ભલેને એની સાથે અમેરિકા જેવો પાવરફુલ શક્તિશાળી દેશ જ કેમ ના હોય. હવે મિત્રો, અમેરિકાનો જે 50%નો ટેરિફ ટેક્સ હતો તે હવે ભારત માટે નાના બાળકનું બનાવેલું માટીના ઘર જેવું થઈ ગયું છે અને એ જ માટીથી ભારતે એક મોટા મહેલનું નિર્માણ કર્યું છે. હા મિત્રો, કારણ કે મોદીની હવે ચાઇનામાં જવાની ટિકિટ બુક થઈ ચૂકી છે. તો બીજી બાજુ મોદીએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર ટ્વીટ કર્યું છે કે ખૂબ જ જલ્દી હવે રશિયાના રાષ્ટ્રપતિ પુતિન ભારતમાં આવી રહ્યા છે અને એમના આવવાની તૈયારીઓ અને એમના માટે રાખેલી પાર્ટીઓ હવે ધૂમધામથી તૈયાર કરી દેવામાં આવી છે. અને આવા જ સમયે આપણા વાયુસેનાના ચીફ એપી સિંઘે જ્યારે આ સિંદૂર મિશનને હવે ઉઘાડું પાડ્યું ત્યારે મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પની તો હવા નીકળી ગઈ છે. અને પાકિસ્તાન પણ જે ખોટા ખોટા ન્યૂઝ ચલાવતું હતું કે અમે ભારતના આટલા વિમાન તોડ્યા છે, અમે ભારતનું આટલું નુકસાન કર્યું છે, એ બધી ફરજી વાતો હવે સામે આવી ગઈ છે. અને આ સબૂત અને વિડીયો સાથે આ દુનિયાના દેશોને જાણવા મળ્યું છે કે ભારતે પાકિસ્તાનનું કેટલું નુકસાન કર્યું છે, એમને પાછળ પછાડી દીધા છે. અને આ સિંદૂર મિશનમાં થઈ રહેલા નુકસાનને જ્યારે આ પાકિસ્તાને નજરો નજર જોયું, એની સાથે જ તે ગભરાઈ ગયું અને ઘૂંટણે પડી અને ભારતને તેણે સંદેશો મોકલ્યો હતો. કેમ કે પાકિસ્તાને આ નુકસાન જોતાં જ સમજી ગયું હતું કે આમને આમ જો ભારત સાથે યુદ્ધ થશે તો ભારત જે નુકસાન કરી રહ્યું છે તેની ભરપાઈ પાકિસ્તાને ખૂબ મોટા પ્રમાણમાં આપવી પડશે. તેથી ભારતને સંદેશો મોકલાવ્યો કે આ યુદ્ધ રોકી લો, અમે તમારી સાથે વાતચીત કરવા માગીએ છીએ, અમારા આ વાતચીત કરવાના સંદેશને તમે સ્વીકાર કરો. અને ત્યારે ભારતે તેનો સ્વીકાર કર્યો અને વાતચીત કર્યા પછી આ યુદ્ધને વિરામ આપ્યું હતું. તો મિત્રો, હવે તમને એ વાત તો ખબર પડી જ ગઈ કે આ યુદ્ધ કેવી રીતે રોકાણું હતું. પરંતુ ખોટી દલીલ કરી રહેલા આ ટ્રમ્પ દુનિયાને ઢોલ વગાડી વગાડીને કહેતા હતા કે ભારત પાકિસ્તાનનું જે યુદ્ધ રોકાણું છે એની પાછળ મારી ખૂબ મહેનત છે, મેં ખૂબ મનાવ્યા છે અને મારી ઘણી બધી ચર્ચાઓ પછી આ યુદ્ધ રોકાણું છે, તેથી મને નોબલ પ્રાઇઝ મળવો જોઈએ, મેં શાંતિની સ્થાપના કરી છે. પરંતુ આપણા મોદી સાહેબ કે જેઓ જૂઠ બોલ્યા વગર સચ્ચાઈ દુનિયાને જણાવી દીધી કે આ યુદ્ધ અમે જાતે જ રોક્યું છે અને અમને સંદેશ મોકલ્યો હતો કે અમારી સાથે વાત કરો, અમારી વાતને માની લો, અને આમ આવી રીતે વાતચીત કરી અને આ યુદ્ધ અમે રોક્યું હતું. આ યુદ્ધ રોકવા પાછળ અમારી ઉપર કોઈ દેશનો દબાવ ન હતો કે અમે કોઈ દેશનું કહેવું માન્યા પણ નથી. અને આ વાત જ્યારે ટ્રમ્પ સુધી પહોંચી એટલે ટ્રમ્પને ગુસ્સો આવી ગયો અને તેણે ભારત ઉપર 50% ટેરિફ ટેક્સ લગાવી દીધો અને આવી રીતે તેણે ભારત સાથે બદલો લીધો.
અને આમ ભારત ઉપર આવો ખોટો ટેરિફ લગાવવાથી ભારતને બીજા દેશોનું સમર્થન મળ્યું અને રશિયા, ચીન, બ્રાઝિલ જેવા ઘણા બધા દેશો ભારતના સમર્થનમાં આવ્યા છે. અને હજુ તો ઘણા બધા દેશ ભારતના પક્ષમાં આવી શકે એમ છે, કારણ કે અમેરિકાએ લગભગ દુનિયાના 90% જેટલા દેશો ઉપર ટેરિફ ટેક્સ લગાવ્યા છે. અને આ ટેરિફો લગાવવાથી હવે અમેરિકામાં ખૂબ મોટો હડકંપ મચી ગયો છે. લોકો બહાર નીકળી રોડ ઉપર નારા લગાવી રહ્યા છે, કારણ કે અમેરિકામાં હવે ખૂબ જ ભારે ચીજ વસ્તુઓ મોંઘી મળી રહી છે અને અમેરિકા મોંઘવારીનો સામનો કરતું થઈ ગયું છે. અને આ સમગ્ર અમેરિકન પ્રજા આ બધાનો જવાબદાર માત્ર ને માત્ર ટ્રમ્પને ઠેરાવે છે. અને ભારતને આ જે પણ દેશો સમર્થન આપી રહ્યા છે તેનાથી ટ્રમ્પ ખૂબ વધારે ગુસ્સો પણ કરી રહ્યા છે. અને મિત્રો, શું બને છે હવે આગળની ઘટના, તો બન્યા રહો આપણી ચેનલ સાથે. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ KB સિદ્ધપુરને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.